આ પાવડો મારવા જાવું હે ને આ પેડું એ શું કરે? પેડું પડાવવું હે પેલા શું કરવું? અલ્યા પેડામાં પેડામાં તો ચાવી એ ભૂલી ગયો. હવે લાવજે પેડાનું જ પેલા કરી રહ્યા દે, પછી પાવડો મારવા જવા દે. સગનિયો હારો સગનિયો કોમ હારું કરે હે, જવા દે મને. એ કા ઓમ ઠંડી પડે ને ઓમ તડકો થયો પડે મારો બેટા. સગન લાર ચો જ્યા કરતો આ રીત લાગે. સગનજી, એ સગનજી, લા તો ખુલ્લું હે, બંધ હે તો દેખાતું નહીં. લા શું કરો રે ઈ બાજુ? આપણે એક કોમ કરાવ તો
બોલો બોલો.
પેડું પડાવવા આવશો?
આવા તે
હાલ જોતા હે.
આ શીલો સોડીને આવું હોય
શીલો કેટલી વાર લાગશે?
હમણાં થોડીક.
સારું તો હું પાવડો મારવા જઉં રહ્યો તો જાજો.
હા,
ઘર તો મારું ભાડ્યું હે ને,
તમે ક્યાં ટ્રેક્ટર લાયા?
ટ્રેક્ટર મારા કાકાનું હતો એટલે.
ઓહ, મોર પાવડો મારવા દે ખુદા ભાઈ નહીં.
અલા માર ભાઈ કાકાનું હે, જાજો હો પા.
સારું જો મોર, એ સારું જો. હજાર રૂપિયા
હજાર રૂપિયા હોય કોઈ દાડે જોયા હે?
જોયા છે ને એટલે જ ને તારે એટલે જ કોમ આલો આવે બધા ઓછા ના થાય.
ઓછા બોલો, ઓછા બોલો.
ભેડું જોવા દો મને એકદમ,
સારું તો જોઈને મને ફોન કરજો.
ભેડા પ્રમાણે પૈસા લઈ હો ને.
સારું કશો હતો નહીં, જાજો પા હાલ જ ન કડિયા આવે રે હમણે મોડા.
હમણાં જવું. સારું. એ હા,
કેટલા જણા જાહો?
બે જણા
સારું
હોય ને હજાર હજાર રૂપિયા હાલ તો જોર આવે હોય જોવો જ ખરા. અમને એમને કોમે લેવા આવતા હશે બધા આયા હે. હવે આવી જાવ જો ભાઈ સોનો મોનો. રતનજી ઘરે આવજો, ફોન કરવા દી રમેશને. હલો, અલા રમેશ, આપણા રતનજી ઘરે પીતળું પાડવા રાખ્યું. ભાવ તો મેં નક્કી કર્યો, તું આવવાનું રાખને હોય. જલ્દી આ હેડ, જલ્દી આવજો. રતનજી ઘરે આવી ગયો. હવે એક બે ત્રણ આ ચિયો શીખ પીતળું પાડવાનું એ કેવા રહેતા નહીં પછી કે કેવા ઉડ્યા. હવે ફોન કરવા દે. હલો, ચિયો પીતળું પાડવાનું તમારા ત્રણમાં?
બોલો બોલો. આ આપણે આ દરવાજા વાળું દેખાય તો દરવાજા આગળ પીપળું રહ્યું ત્યાં થોડુંક તોડેલું હે,
હોય આ બારી વાળું રહ્યું જ ને.
બારી વાળું.
એ હારું હેડો.
એ હા જોડે
એ ઘર બર તો સારું સમજો જોવો તો ખરા.
ચાલ.
શું શી પીતળું રાશિ વાયરિંગ જોવા તો જા દે, કેટલો ભાવ કર્યો હોય એમ.
આરે તો હાલ તો લગન પસંદ છે.
શું કહો? આનું ભૂતળું રાખ્યું હે?
આ રહ્યું રાખ્યું.
એવું એમ?
હા,
કેટલી કીધી મજૂરી?
હજાર રૂપિયા કીધી, બરોબર ને?
હજાર રૂપિયા બરોબર છે.
હું આમ ભીતરડામાં હે શું, આમ તો આ રહ્યું હોય ને, આ રહ્યું તો વધારે વધારે ઈટું કાઢવાની એટલે જ.
આમ શું છે, આ તો એક ટપકો મારે તો પાડી નાખ. ઓવે ઈટી કાઢવાની છે ને? હા, રોડો છે.
હેડો, વાર તો નહીં થાય મને.
હારો પાર તો કેટલી વાર થાય? માં પંદર મિનિટમાં પૂરું થઈ જાય.
ચા ફોન ઉપાડતા નહીં
જા ફોન પેલો છોકરો જોડે હતો, પેલો છોકરો લઈ જતો રમવા.
એવું? સારું, હેડો ફોર્મ ચાલુ કરો.
હાર હડો પાર તો પાસે એક પડી છે.
આ પાસે પડી ગયા રતનજીની, જો
જો ફટાફટ પડવાય માંડી.
ઉઠે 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 ગાજો બા.
જો હારું હારું.
પેલા રતનજી રહ્યા ને, તો આપણે મજૂરી નહીં હાલે.
જો હું આવડ પાડું ને તમે ઈટી હળવે હળવે કાઢો.
હા, આમ પાડો, આમ આ સાઈડથી જ પડાય.
હા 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 તો એમ પાડો હાડો. હા તો એમથી પાડો હાડો.
ગાજો હે, મોટર નવી નવી લાવેલા હે, તમે બાળી દો, ઉડાડી મેં બસ.
ઓવે
હવે હવે બસ
હા આ કમ્પ્લીટ જ છે યાર. જો ઈટી હારી નીકળશે ઓમાં.
એ તો નેકા છે, મજૂરી એવી કરવી પછી.
હા બરાબર છે ને ઈટી? જો
હવે એ એટલું પાડ દો ને ચોકી કરવા દે. આગળ જાજો તમે, આગળ જાજો. અને યુટ્યુબ પેલી કરવા દીધી
જો કમ્પ્લીટ યાર ઈટી નીકળે છે.
આવડે જ કટાઈ દો તમે. આ બચ્ચી રહ્યા બચ્ચી
હા નાસ્તા બાસ્તાનું કોઈ રાશી કે નહીં રાશી? અરે
શીખ આ રતનજી કીધું લઈને આવે સારું.
હા હા તો સા સાણ પાપડી મગાવજો બા.
એ કોઈ લાવતું છે નહીં, વળી આવતું રે.
આપણે તો બધે ખબર છે ને, બધે નાસ્તા.
તમે વાત વાત વાપરેલી રતનજીની કે રતનજી લુખવાડ હે, તમને નહીં ખબર?
હે ઓ લુખવાડ તો હે બા.
એ શું ખવડાવે આપણે?
લઈ જુ ના ભાગે
જોઈ જોઈને નાખજો બા, ના કાંઈક પૂરું થઈ જાય મને મારે.
હજાર રૂપિયા પહોંચી જા.
ઓ હે રમેશજી, કંટાળો નહીં આવતો તમને?
હે કંટાળો આવે છે પણ શું કરે, આપણે પૈસા નહીં લેવાના? પૈસા લેતા કંટાળો નહીં આવે?
પૈસા પણ મને તો સારું.
નાસ્તા માટે ફોન તો કરો તમે.
નાસ્તો હવે રતનજી શીખ લાવશે કે નહીં લાવે?
પણ ફોન તો કરો ના, ફોન કર્યા વગર તો
એકલા પેલા ખારી બિસ્કીટ એવું લઈને આવે. ફોન કરવા દે, ના હોય સા બા લાવે થોડી મેળાય છે.
ના કે સારું લાગ્યું કઈ ઓ સાનું કઈ.
હલો,
બોલો બોલો.
એટલે રતનજી સાબા લાવો, સાબા લાવો હોય
હા, અલા સાબા હોય અત્યારે એક વાગ્યો ફૂડો, ભલા મને શરમ આવે.
એક વાર અમે અમે સા પીધા કોમી નહીં કરતા, પણ તમારી એ કોમ કરાવે.
હા કરો હવે, રાતે કોક ખવડાવી દઈશ હેડો.
ના અરે રાતે નહીં આવો, હડો તમે તો
અલા પણ ઘરે કોઈ નહીં ભલા માણસ. પાવડો મારવા ગયો, તમને નતું કીધું?
તારે. અલ્યા તમે એક તો સારું હેડો હવે, પાણી પીને દાડા ચલાવશું.
હા ઓય, અને પા અડધો કલાકમાં કડિયા આવે રહ્યા પા, જલ્દી કરજો,
અડધો કલાકમાં કોઈ નહીં થાય એમ તો
થોડીક જલ્દી કરજો એમ કે.
આખો દાડો જતો રે હોમન.
સારું, જલ્દી દોણજી લે, જલ્દી કામ કરજો.
ઠીક છે, એ સારું હેડો.
શું કીધું?
કે કોઈ ઘરે નહીં, સાકુર મેલે એવી કરે એમ કે
તો કે અમે તો કઈ જહરા એમ કહી દેવાય ને, અમે જહરા કે
ઓય પોસા કરો ને તો ઓય બદલે દારૂડિયા લાવાય.
હે
દારૂડિયા લાવ્યા ને તારા આર્યા પોસા
એ તો આપણે એક પોટલી મારી દે.
મારવી પૈસા નહીં મારી જોડે કશું બા.
હવે હડો લેતા આવો પૈસા મારા જોડે પડ્યા,
અને અંદર પાહું તમે જોતા ખરા પા એ પા રાખે પા એ એ દેખડું ભરીને હશે.
સો રૂપિયા સો રૂપિયા પડ્યા એમ
જોતા આવજો હે અંદર જોતા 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 હો તમે હોય તો વળી મેળાઈ જાય આપણે.
ઉભા જોતો રહો. એ બહાર પીવે જ છે બહાર.
એ ચો પૂછું બે લોટા ઠબાઈ જાય ને જાતા હું તો ઘડી હરખું કરી દઉં. જાતા હોય તો વળી અંદર જો અંદર
અરે આ આયરું કે ઉભા તો પણ આ શું ખબર પડે. લે લે, આ તો બહુ કડક હે. વાહ વાહ,
આવ આવ ભરો ભરો આવ
હા આવો, બહુ કડક હે.
આઈએ.
તું મારો છે રાખે પણ ચું આવી માલ ચુઓ રાખે હેરા.
અને અંદર હે હે અંદર ના હોય
તારે આ જોયું તો પીવો જ કરી
એટલે દારૂ નું હું હેવાય લઉં.
એ કુંટો માચી તમે મારું રૂપિયા પણ કડક છે.
ઉભા રહો ઉભા રહો પીવા દો મને.
શેનો ચું હે
હા એ ચેટલો કડક હે ચીરું ચીવું હે તમે જોવો જ ખરા ખાલી મેઠું મારી ગયું જબર ભાવ
ખબર છે મારે બધું. હમ મારે
જબર હો મેઠું હે.
સારું લ્યા પી જાવ.
પીઝા હતો ને હવે ઠબાઈ જા બે બે લોટ આપીને સુઈ જા.
હવ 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 રે હા પીવો જલ્દી ભાઈ, મારે હોય પીવું લાવજો બીજું પીવું હું થોડું.
ઈયન ચો મજૂરી હવે આપણે વળી ચો વળી મજૂરી કરો તો
આ જો આ ઢોકવાનું ચેવું રાખે
એને ચો થાય ભાઈ કશું હે કશું રાખતો નહીં.
તારે
છે ખાવા મેં શીખ પેલા પ્લાસ્ટિકના વાટકા લાવે શું શીખ
બહુ કડક હો.
મન હું તો અહીંયાની એકદમ કોમે ગયો ને અડાલાણો હે અડાલાણો આવ્યો તે મને વળી રતન જોડે સા લઈને આવ્યા તે આવડી પાલી લઈને આવેલા બા આવડી હાવ નેની.
હા હમ મારે જે ચપ્પલ બહુ
એ બહુ ના પીવાય રમેશજી, આ તો આપણું નહીં ગયો રતનજી. એક તો ચો પડતો હશે. ઉભો થા ઉભો થા ઉભો થા ઉભો થા.
અલે લે
અલ્યા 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 અલ્યા
અલે પણ પૂરા તું એ જો એક તો પડ્યો.
આ તો રતનજી કોમે લાવ્યો હે.
ઓય
અને આ બા માટલ આ જો કે ઢેકડા જોડે આજ બેઠા બા આઈ ના જાય
લે પેલું હજુ આપણે પાડવાનું હે, શું કરવાનું? સડી દીધું
ભેડું નહીં પડે આપણે પડી જા. હવે ભેડું પડે ઊભો થાવ પેલો આવી જાય હડો ચો લો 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 પકડો હાથ પકડો.
ના મારાથી ઊભું નહીં થવાનું. હા ના
ચમ ચમ આવડે મળી ગયા હો, પછી ખાતાય નહીં શું? સિંગલ અઢી હાવ. એ એ
અલ્યા, નહીં મેળાવે હવે હો.
ઓય તો લો હડો, આ શેલી દન ઊભા કરું ને હું તો જતો રહી ગયો. જો પડ્યો રહીશ આવી રીતના આવી. હડો બધા,
અલ્યા,
હડો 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 તમે.
બહુ સડી ગયો.
જો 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 જો, આ જો ફરમા બરમા પડ્યા, સીલી પી જાય ભાઈ.
અલ્યા, ઓહો,
હળવે હળવે
બહુ સડી પણ હો.
હડો,
હવે નહીં મેળાવે આપણાથી, નહીં અડાય.
હેડી કરશો, હેડી કરશો, હળવે હળવે હેડ્યા જો તમે. લો હડો, ચડ્યું છે.
અલ્યા,
લો તમ
હવે નહીં મેળાવે.
રતનને ના બોલ આવે ને કોઈ નહીં, હું કામ કરવું જ નહીં, પડ્યા રે આવી રીતના. કોમે શું કાં લાવતા હશે? ચાલવાની પહોંચ્યું નહીં.
જો જરા હીરો સાલવા નાસ્તો હાલવા આવ્યો છે.
એટલે રતન, એ રતન, ચો શીખ, ચો ચો મર્યો, ચો મર્યો, એ ચો મર્યો.
લાવો એને ભેડું પાડ્યું ના પાજ્યું જોવા જવા દેજે. લા એ આ તમ ઊંચા ચમ હો લ્યા? આ કયો હોય તો ઓળખતો જ નહીં હું. લે મગનજી, શું કરો છો?
હા,
સગન?
માનો મગન ને સગન એ ઓય મેં
અલા સગન સગન ભૂલી ગયો તમારું. તમારી આ ઊંચા ચમ હો લ્યા? આ તોડવા નહીં લ્યા.
મેં પીધો હે, તમે જ ચો સડે હે? હે
અલા ઉભા થો કે ચમ બે ઊંચા ચમ હો?
લે, ચિયો આવ્યો?
આ ચિયો હે લ્યા?
આ તમે
આ
ચિયો લ્યા?
સાબા લાવતા નહીં,
આ પણ આ ચિયો હે?
ચિયો
અલા એ
એ બહારથી આયા, અહીંયા બોલાયા,
જાતો આજે જા.
તને શરમ આવે કે નહીં આવતી લ્યા?
ચિયો લ્યા તું?
એ મારે જો લ્યા, ઉભા થો.
એ ભીતડું પાડવા આયા, ભીતડું પાડવા.
પીતળું પાડો કે તને આ ચમ ઊંચા હો?
એ તમે સાબા લાવતા નતા, શું કરો હતા?
એ આ શું હે લ્યા? ઉભો થાય લે તું ચો આ આ ઓવાને ચોહી લાઈને?
તું લ્યા.
આ તો કાચ દારૂડિયો,
એ બહારથી લાવ્યો.
કાચ દારૂડિયો હે, ચોખી બહારથી લાયા છો ગોમની ગોમની
લ્યા,
તમે રહેવા, તમે તમે રહેવા દો, તમે રહેવા દો, રહેવા દો, તમે રહેવા દો.
ઉભેઠે. અલ્યા અલા મને શું કામ મારી રહ્યા તમે?
ઓય, તું નાસ્તો લાવ નહીં લાવ?
સાબા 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 સા સા લાવતો જ નહીં, પણ દારૂ પીવે તાર શું કરે?
નાસ્તો લાવ.
અમે દારૂ પીવે ને તમે દારૂ પીવો ને.
લ્યા તમે હવે નહીં માં તોડવું નહીં, જતા રહેજો અહીં. નેકળો નેકળો
આ
એટલે આ
નેકળજો નેકળ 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 નેકળ
અમન દારૂડિયા કહેતા તું ચો સારી છે?
વાને વાને સમજાય, આ રતનને સમજાય, આ રતનને સમજાય.
નેકળ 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 નેકળ.
કુદાડી કુદાડી આવતો નહીં, આવતો નહીં, કુદાડી આવતો નહીં, આવતો નહીં. લે રતન, આવતો નહીં, આવતો હવે ઘરે ના આવતો કુદાડી. અમે.
સારું સારું, જા જા.
આ મારું પાંચસો પાટણ.